Surat range forest officer firing કેસમાં જિલ્લા એલસીબી પોલીસે આરોપી અને ઇજાગ્રસ્ત આરએફઓના પતિની કામરેજની કઠોર કોર્ટ પરિસરમાંથી અટકાયત કર્યા બાદ તેની વિધિવત ધરપકડ કરવામાં આવી છે. Surat range forest officer Sonal Solanki firing કેસમાં જિલ્લા એલસીબી પોલીસે આરોપી અને ઇજાગ્રસ્ત આરએફઓના પતિ નિકુંજ ગોસ્વામીની કામરેજની કઠોર કોર્ટ પરિસરમાંથી અટકાયત કર્યા બાદ તેની વિધિવત ધરપકડ કરી પૂછપરછ હાથ ધરી હતી, જેમાં આરોપીએ નિકુંજ ગોસ્વામીએ કબૂલાત કરી હતી કે તેણે જ પોતાની પત્ની પર ફાયરિંગ કરાવ્યું હતું. આ ઘટનામાં ચોંકાવનારી વિગત એ છે કે જે સમયે સોનલ સોલંકી પર ફાયરિંગ થયું તે સમયે મુખ્ય આરોપી નિકુંજ ઘટના સ્થળથી માત્ર પાંચ કિલોમીટર દૂર ઊભો હતો, જ્યારે તેના મિત્ર ઈશ્વર ગોસ્વામીએ સોનલ સોલંકી પર ફાયરિંગ કર્યું હતું. પોલીસે ઈશ્વર ગોસ્વામીની પણ ધરપકડ કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે નિકુંજ ગોસ્વામી સુરત આરએફઓ કચેરીમાં ફરજ બજાવે છે. કામરેજના વાવ જોખા રોડ ઉપર સોનલ સોલંકી પોતાના દીકરાને સ્કૂલે મૂકવા જઈ રહ્યા હતા, ત્યારે અજાણ્યા શખ્સોએ તેમના ઉપર ફાયરિંગ કર્યું હતું. આ ઘટના બાદ નિકુંજ ભૂગર્ભમાં ઉતરી ગયો હતો. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે નિકુંજ ગોસ્વામીએ તેના મિત્ર ઈશ્વરગીરી ગોસ્વામીને સોનલ પર ફાયરિંગ કરવા કહ્યું હતું. આરોપી ઈશ્વરગીરી ગોસ્વામી મૂળ રાજસ્થાનનો વતની છે અને સુરતના સચિન વિસ્તારમાં રહે છે. તેના પિતા સચિન વિસ્તારમાં આઈસ્ક્રીમની દુકાન ચલાવે છે, જેમાં ઈશ્વર તેમને મદદ કરે છે. સુરત ગ્રામ્ય ડીવાયએસપી આર આર સરવૈયાએ જણાવ્યું હતું કે પોલીસે પહેલેથી જ સોનલના પતિ નિકુંજ પર ધ્યાન કેન્દ્રિત કર્યું હતું. બંને આરોપીઓએ પોતાનો ગુનો કબૂલ કરી લીધો છે. ઈશ્વરે જણાવ્યું હતું કે તેણે જ ગોળી મારી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે પતિ પત્ની વચ્ચે ઘણા લાંબા સમયથી અણબનાવ ચાલતો હતો અને બંને પક્ષેથી આક્ષેપો થઈ રહ્યા હતા. ફાયરિંગમાં ઈજાગ્રસ્ત થયેલા આરએફઓ સોનલ સોલંકીની હાલ સુરતની હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે.
ગઈ તારીખ છ અગિયાર બે હજાર પચીસના રોજ સવારના સવા આઠ વાગ્યાના અરસામાં સુરત ગ્રામ્યના કામરેજ તાલુકાની હદની અંદર જોખા ગામનાવાળા રોડ ઉપર આરએફઓ સોનલબેન સોલંકીની ઉપર ફાયરિંગ થવાની ઘટના બનેલી, જેમાં સોનલબેન છે એ ગંભીર રીતે ઘાયલ થયેલા છે. એમના માથાની અંદર ગોળી વાગેલી છે. આ બનાવની ગંભીરતાને ધ્યાનમાં લઈ સુરત જિલ્લા ગ્રામ્યના પોલીસ વડા શ્રી રાજેશ ગઢિયા સાહેબે તાત્કાલિક જગ્યાની વિઝિટ કરેલી. સિનિયર અધિકારીઓ, સ્થાનિક પોલીસ, લોકલ એલસીબી, એસઓજી અને જિલ્લાની અન્ય પોલીસની ટીમોએ આ ગંભીર ઘટનાને ધ્યાનમાં રાખીને આ ગુનો ડિટેક્ટ કરવા માટેથી અને આ ગુનામાં સંડોવાયેલા આરોપીઓને પકડવા માટેથી ઘનિષ્ઠ પ્રયત્નો કરેલા હતા.
પોલીસની તપાસની અંદર જે સોનલબેન સોલંકી છે એમના પતિ નિકુંજ ગોસ્વામી આ ગુનામાં સંડોવાયેલા હોવાની એમના પરિવારજનોએ પણ શંકા વ્યક્ત કરેલી હતી. જે મુજબની ફરિયાદ એમના નિકુંજ અને એમના પરિવારજનોની સામે શકદાર તરીકે ગુનો નોંધવામાં આવેલો. આ ગુનો છે એ હત્યાની કોશિશ, એટ્રોસિટી એક્ટ, આર્મ્સ એક્ટ આ મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો હતો. ગુનાની તપાસ જે છે એ એસસી એસટી સેલના ડીવાયએસપી શ્રી ચિરાગ વાડોદરિયા કરી રહ્યા છે. પ્રથમથી જ નિકુંજની ઉપર પોલીસે ધ્યાન કેન્દ્રિત કરેલું હતું. ટેકનિકલ, મેન્યુઅલ, સાયન્ટિફિક પુરાવાઓ અને પોલીસના અંગત બાતમીદારો દ્વારા આ ગુનામાં સંડોવાયેલા જે ઈસમો છે એને પકડવા માટેથી ખૂબ જ પ્રયત્નો કરવામાં આવેલા. કુલ અલગ અલગ સાત ટીમો ગઠિત કરવામાં આવેલી હતી. આરોપીઓ પોતાના ફોન છે એ બંધ કરી અન્ય ફોનનો ઉપયોગ કરી અલગ અલગ રાજ્યોની અંદર દોડી રહ્યા હતા. એમને પકડવા માટેથી ટીમો એમની પાછળ હતી. પોલીસની સતત ધોંસ વધવાના કારણે આજે જે નિકુંજ ગોસ્વામી છે એમણે કઠોર કોર્ટની અંદર, નામદાર કોર્ટની અંદર એમણે સરેન્ડર કરવા માટેની એક એપ્લિકેશન આપેલી હતી. આ નિકુંજ સામે અગાઉ એમણે પત્નીના ગાડીની અંદર, કારની અંદર જીપીએસ ફિટ કરવા અને સ્ટોકિંગ અંગેનો જે ગુનો દાખલ થયેલો હતો એ ગુનાની અંદર સરેન્ડર અરજી કરેલી, જે નામદાર કોર્ટે રિજેક્ટ કરેલી હતી. પોલીસને આ બાબતનું ધ્યાન આવતા તાત્કાલિક એલસીબીની ટીમ, તપાસ કરનાર અમલદાર શ્રી વડોદરિયા અને અમે બાકીના બધા જ પોલીસ અધિકારી અને કર્મચારીઓ તાત્કાલિક કોર્ટરૂમ ઉપર ગયેલા અને કોર્ટની બહાર જ્યારે નિકુંજના આ નિકુંજ કાંતિગીરી ગોસ્વામી, જે મૂળ પોતે આરટીઓ ઇન્સ્પેક્ટર છે, એમને હાલમાં એલસીબી કચેરી ખાતે લાવી અને ત્યાર પછી એની સાથે સંકળાયેલો એક ઈશ્વરપુરી મંગુપુરી ગોસ્વામી, જે મૂળ સચિન સુરતનો રહેવાસી છે, આ ઈસમે પણ આ ગુનાની અંદર એક્ટિવ પાર્ટિસિપેટ કરી અને પોતે ગોળી માર્યા હોવાની હકીકત જણાવેલી. આ બંને આરોપીઓની સામે પ્રથમ દર્શનીય પુરાવા મળી આવ્યા છે, એટલે એમને હાલમાં પોલીસ સ્ટેશન ખાતે લાવી એનું મેડિકલ કરાવવાની તજવીજ ચાલુ છે અને ત્યાર પછી અને અત્યારે પ્રાથમિક તપાસ કરવામાં આવી છે. બંને જણાએ પોતાનો ગુનો છે એ પોલીસ સમક્ષ અત્યારે કબૂલ કર્યો છે. અમારી પાસે પ્રાથમિક ઘણા બધા પુરાવાઓ છે કે જેની અંદર બંનેની સંડોવણી હાલમાં ધ્યાનમાં આવી રહી છે. હાલમાં આ ગુનાની કામે તપાસ કરનાર અમલ દ્વારા બંનેની ધરપકડ કરવાની તજવીજ ચાલુ છે. પતિ પત્નીને વચ્ચેના ઘણા વર્ષોથી અણબનાવ ચાલતો હતો અને આ બાબતને બંને પક્ષો તરફથી એકબીજાની સામે આક્ષેપો કરતે અરજીઓ થયેલી છે. તેમ છતાં પણ અત્યારે પ્રાથમિક રીતે આરોપીઓને હજી પૂછપરછનું કરવામાં આવી રહી છે. હજી પ્રાથમિક પૂછપરછ થઈ છે. આવતીકાલે આપને વિગતવાર જે કંઈ ઘટના છે એ બાબતની વિશેષ માહિતી આપી શકાય એમ છે. ઈજા પામનાર જે આરએફઓ સોનલબેન છે એ અત્યારે પણ એની તબિયત ઘણી નાજુક છે. ઇન્ટેન્સિવ કેર યુનિટની અંદર એમને એડમિટ કરવામાં આવ્યા છે, વેન્ટિલેટર ઉપર છે. એમની તબિયત નાજુક છે, પણ ડૉક્ટર તરફથી એમની ખૂબ સારી સારવાર કરવામાં આવી રહી છે. અમે પણ ડૉક્ટરો સાથે સતત સંપર્કમાં છીએ. અમને આશા છે કે ખૂબ ટૂંક સમયમાં એમની તબિયત છે એ સુધારો થશે.
Bureau report, S twenty four news, Surat.